આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આ સુધારા વિધેયકના મુખ્ય ઉદ્દેશ્ય અને જોગવાઈઓ સંદર્ભે જણાવ્યું હતું કે રાજ્યમાં નાના ક્લિનિકથી લઈ મોટા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, લેબોરેટરી અને ઇમેજિંગ સેન્ટર્સ સહિતની તમામ આરોગ્ય સંસ્થાઓ તેમજ આ સંસ્થાઓમાં કામ કરતા મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની વિગતો, તેમાં ઉપલબ્ધ બેડ, આઈસીયુ, ઇમરજન્સી સેવાઓ વગેરેની સચોટ માહિતી મળી રહે તે ઉદ્દેશ્યથી રાજ્ય સરકારે તારીખ 13/9/2022ના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરીને The Gujarat Clinical Establishment Act 2021 સમગ્ર રાજ્યમાં અમલમાં મૂકેલ છે. પશ્ચિમ કચ્છમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કેરા મુન્દ્રા રોડ પર બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. આ બસમાં 40 મુસાફરો સવાર હતા, ત્યારે ટક્કરના કારણે 40 મુસાફરો પૈકી 5 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. રાજ્યમાં આજે અકસ્માતની વણઝાર થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સુરતમાં જોવા મળી હતી, જેમાં સુરતના ઓલપાડ વિસ્તારમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઓલપાડના તળાદ પાટિયા પાસે બાઇક સવારે મોપેડ સવારને ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે બંને વાહનો એકસાથે થોડા અંતર ઘસડાયા હતા. ત્યારે આ ઘટનામાં બંને યુવકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે રાષ્ટ્રીય ગ્રીન ટ્રિબ્યુનલને પોતાનો અહેવાલ સુપરત કર્યો છે, જેમાં કહેવાયું છે કે પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન ગંગા યમુના પ્રદૂષણ વધ્યું છે. આ તરફ હવે ગંગા નદીનું પાણી દૂષિત હોવાના રિપોર્ટ અંગે મોરારી બાપુનું વિરોધાભાસી નિવેદન સામે આવ્યું છે. કથાકાર મોરારી બાપુએ કહ્યું, અત્યારે રિપોર્ટ આપવાની જરૂર ન હતી. આ સાથે તેમણે કહ્યું કે મહાકુંભ પૂર્ણ થાય પછી રિપોર્ટ આપવાની જરૂર હતી. આ તરફ હવે દૂષિત પાણીનો રિપોર્ટ વહેલો મળે તેમાં મોરારી બાપુને શું ખોટું લાગે છે તે સવાલ થઈ રહ્યો છે. મગફળી બાદ કપાસની ટેકાના ભાવે ખરીદી માટે સરકારે જાહેરાત કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે છેલ્લા 10 દિવસથી સર્વર ઠપ થઈ જતા સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ કરવામાં આવી હતી, જેના કારણે ખેડૂતોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જોકે હવે આજથી 21 ફેબ્રુઆરીથી સર્વર શરૂ થઈ જતા સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ જિલ્લામાં 6 જગ્યાઓ પર સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી કરવામાં આવી રહી છે. વડોદરા જિલ્લાના ડભોઈમાં નગરપાલિકા દ્વારા ખોદેલા ખાડામાં માર્ગ પરથી પસાર થતો વાહન ચાલક એકાએક ખાડામાં ખાબક્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે. સીસીટીવીમાં નજરે પડે છે કે બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો અને અચાનક બાઇક સ્લીપ ખાતા તે સીધો ખાડામાં ઊંધે માથે પટકાય છે. ભારતના સૌથી સ્વચ્છ શહેર તરીકે સુરત ફરી એકવાર એઆઈ ટેકનોલોજી દ્વારા સ્વચ્છતા નિયંત્રણ માટે ક્રાંતિ લાવતું પ્રથમ શહેર બની ગયું છે. એઆઈ હવે રસ્તાઓ પર ફેલાયેલા કચરાને પકડી પાડશે અને કચરો ફેંકનારાને તુરંત દંડ ફટકારશે. સુરત મહાનગરપાલિકાએ સફાઈ વ્યવસ્થાને વધુ ગતિશીલ અને અસરકારક બનાવવા માટે એઆઈ આધારિત ઓટોમેટિક કચરો નાખી ગંદકી ફેલાવતા લોકોને પકડવાની સિસ્ટમ શરૂ કરી.
આજે વિશ્વ માતૃભાષા દિવસે ગુજરાત હાઈકોર્ટમાં પણ અંગ્રેજી ઉપરાંત ગુજરાતી ભાષામાં કાનૂની કાર્યવાહી કરવા માંગ સાથે હાઈકોર્ટ બહાર ગુજરાત ઉચ્ચ ન્યાયાલય માતૃભાષા સમિતિના હોદ્દેદારો અને સભ્યોએ બેનરો સાથે પ્રદર્શન યોજ્યું હતું. આ સમિતિના કન્વીનર, સિનિયર એડવોકેટ અને ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ અસીમ પંડ્યાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે વર્ષ 2012માં વિધાનસભામાં ઠરાવ પસાર કર્યો હતો, એ મુજબ ગુજરાત હાઈકોર્ટમાં ગુજરાતી ભાષાને પ્રાદેશિક ભાષા તરીકે સ્વીકારવામાં આવે. ગાંધીનગરના સરગાસણ ખ રોડ ઉપર હડમતિયા નજીક ગુરુવારની રાત્રે હોન્ડા સિવિક કારમાં સવાર નબીરાઓએ પૂરપાટ ઝડપે કાર હંકારતા કાર ડિવાઈડર કૂદીને સામેના રોડ પરથી પસાર થતી અલ્ટો કાર તેમજ પિકઅપ ડાલાને ધડાકાભેર અથડાઈ હતી. આ ગમખ્વાર અકસ્માતમાં એક નબીરા તેમજ વૃદ્ધાનું મોત નીપજ્યું છે, જ્યારે ગંભીર ઇજાગ્રસ્ત અન્ય ચાર લોકોને સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. આ અંગે સેક્ટર 7 પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નવસારી જિલ્લાની એલસીબી પોલીસે NH 48 highway પર એન્થલ ગામ પાસેની દારૂની હેરાફેરી કરતી એક ટ્રકને ઝડપી પાડી છે. બાતમીના આધારે પોલીસે શંકાસ્પદ ટ્રકને રોકીને તપાસ કરી હતી. ટ્રકમાંથી 85 પેટી કુલ 3192 નંગ ભારતીય બનાવટની વિસ્કી અને બિયરની બોટલો મળી આવી હતી. આ દારૂની કિંમત રૂપિયા 5,72,340 આંકવામાં આવી છે. પોલીસે દારૂ ઉપરાંત ટ્રક અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 15,82,340નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.